સંજય સરે એ મારી બેનપણીને મોકલી દીધી અને મારી જોડે એવું કીધું કે ચાલ સીડી પર લઈ જઈને મને મને એ એવું લાલચ આપી કે પૈસા આપો ને મને કિસ કરવા દે, પપ્પી કરવા દે, એવી એવી રીતે એ કીધું. ત્યારે હું જ્યારે ભાગતી હતી ત્યારે મારો હાથ પકડી લીધો હતો અને મને છેડછાડ કરી હતી છાતીના ભાગે, એટલે અંગે ભાગે મને હાથ ફેરવ્યો હતો. એ રીતે હું તું બીજાને વાત કરીશ તો હું તારે હોસ્ટેલે આ બધું કહી દઈશ, એવું રીતે મને એ ડરાવતા હતા.
ગુજરાતની નિશાળમાં ભણતી છોકરીઓ છે એ સુરક્ષિત નથી, અને આવું હું એટલા માટે કહું છું કારણ કે તેર વર્ષની છોકરી ઉપર શાળાના જ શિક્ષકે, અને એ પણ એકાવન વર્ષના શિક્ષકે અડપલા કર્યા હતા. ગુજરાતમાં ફરીવાર શિક્ષણ જગતને શર્મસાર કરતો બનાવ છે Chhotaudepurથી સામે આવ્યો છે. તો પછી વિસ્તારે વાત કરીએ હવસી શિક્ષકની. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સર. Chhotaudepurની એક હાઈસ્કૂલમાં ભણતી તેર વર્ષની છોકરીને શાળાના જ વર્ગ શિક્ષક એવા એકાવન વર્ષના આધેડ સંજય પારેખે શારીરિક અડપલા કર્યા અને કોઈને પણ કહેશે તો ફોટો એની હોસ્ટેલમાં મોકલી આપવાની ધમકી આપી હતી. આ મામલે દીકરીના બાપે Chhotaudepur પોલીસ મથકમાં ફરિયાદ કરી છે. પીડિત દીકરીનો આક્ષેપ છે કે આવું એની સાથે અગાઉ પણ બે વાર થઈ ચૂક્યું છે, આ પહેલી વાર નથી. અને આ ઘટના સોમવારે થઈ હતી, જેની જાણ શાળાના આચાર્ય અને શિક્ષકોને કરવામાં આવી, પરંતુ કોઈએ પણ કાર્યવાહી ન કરી. છેલ્લે પોલીસનો પોલીસ પાસે જવાનો આ દીકરીના બાપને વારો આવ્યો છે. આરોપી લંપટ શિક્ષક સંજય પારેખને પકડી પાડવા માટે પ્રયાસો પોલીસે કર્યા છે. ત્યારે આ દીકરીએ શું કહ્યું એની દર્દભરી દાસ્તા એમના પાસેથી સાંભળીએ.
જ્યારે ક્લાસમાં હતી ત્યારે મને સંજય સરે મારી બેનપણીને એવું કીધું કે તું બોલાલાય, એવું રીતે મારી બેનપણીને કીધું હતું. ત્યારે મારી બેનપણી આવીને કીધું તે અમે બે જણ, મારી બેનપણી અને બે જણ અમે ગયા. ત્યારે સંજય સરે એ મારી બેનપણીને મોકલી દીધી અને મારી જોડે એવું કીધું કે ચાલ સીડી પર લઈ જઈને મને મને એ એવું લાલચ આપી કે પૈસા આપો ને મને કિસ કરવા દે, પપ્પી કરવા દે, એવી એવી રીતે એ કીધું. ત્યારે હું જ્યારે ભાગતી હતી ત્યારે મારો હાથ પકડી લીધો હતો અને મને છેડછાડ કરી હતી છાતીના ભાગે, એટલે અંગે ભાગે મને હાથ ફેરવ્યો હતો. એ રીતે હું તું બીજાને વાત કરીશ તો હું તારે હોસ્ટેલે આ બધું કહી દઈશ, એવું રીતે મને એ ડરાવતા હતા. એના કારણે હું કોઈને ના કીધું. જ્યારે બીજા દિવસે હું જ્યારે ત્યાં જઈ કીધું ત્યારે મને જ્યારે હું મીડિયાવાળાને એવું કીધું કે જાઉં મેં ત્યારે પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા જાઉં તો પણ મને પકડી લીધી. એ કેવા હશે કે મને આવવા પણ નથી દેતી. હું આવતી હતી તો પણ એ ટીચરોને કીધું કે મને જવા દો તો પણ મને પકડી લીધી. આવું તો બે વાર, આ તો ત્રીજી વાર થઈ. બે વાર એમને માફ કરે પણ ત્રીજી વાર એને કેવી રીતે માફ કરવાના હોય? આવી તો હોય. આ તો ક્યારનો બનાવ હતો. બે વાર થોડ એને માફી કર્યા પણ ત્રીજી વાર એને માફ ના કરી શકી. આ સોમવારે બન્યું હતું, પચીસ તારીખ ત્રણ વાગ્યે.
શું માંગણી છે તારી?
એમને સજા જ છે બસ.
સજા કરવી છે એને.
તો ગુજરાતમાં ફરીવાર શિક્ષણ જે ક્ષેત્રે આ બહુ ખળભળાટ મચાવતા સમાચાર છે. તમે વિચાર તો કરો કે એકાવન વર્ષનો આધેડ એ આટલી નાની બાળકી ઉપર અડપલા કરે, અને જ્યારે એનો બાપ એ શાળાએ જાય અને શિક્ષકો સામે અને આચાર્યની સામે ફરિયાદ કરે તો કોઈ ફરિયાદ લેવા માટે તૈયાર નથી. આ કેટલું યોગ્ય કહેવાય? મૂંગા મોઢે સાંભળશો તો કાલે ચાલી અને તમારી દીકરી સાથે પણ આવું થઈ શકે છે. આ કોઈની દીકરી છે એટલે કોઈને ફરક નથી પડતો, પરંતુ જ્યારે આ બનાવ તમારી દીકરી સામે થશે ત્યારે તમને ખબર પડશે કે આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં.